જય માતાજી બાપલિયા. એમ કે જીવનની માલિકા મજા મજા થાય ને આનંદ થાય, લીલો લહેર થાય, પણ ચાર થાય કે રાધનપુરની અંદર એકવાર બાપા એકતા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો ને બે દાડા રમી ગયો, મજા મજા થઈ જાય મુકેશભાઈ, આનંદ થઈ જાય, લીલો લહેર થઈ જાય. પણ જીવનની માલિકા કે ધર્મના કામમાં ચાલજો, ગાયને પૂળો નાખજો, કૂતરું કટકો રોટલો નાખજો, માં ભગવતી કોઈ દાડો સંકટ ના આવવા દે બાપા. બાકી મજા મજા થાય, આનંદ થાય, લીલો લહેર થાય. તમાર બધાને પ્રેમ હતો, સાથ સહકાર હતો, તો એક સકો અટે કટે અડી ગયો. આપણે દરાન ભારે મોટી દુશ્મની છે, પણ રમવા જાણતા ધોળે જ હું. બાકી બોલિંગ નાખતા આવડતું નથી, કોક છત્રી ખાય, પેલો બોલર 38 ખાવા વાળો ઉભો છે. પણ ખરેખર ખૂબ મજા આવી ગઈ, આનંદ થઈ ગયો, જીત્યા છે હજી. હા, હજી ચોથો રાઉન્ડ રમવાનો છે એટલે રહેજો, જાતા નહીં હો.
ચોથી આજની ચોથી મેચ રમવાની.
હું જ બેઠો. હા, આજને આજ ચોથી રમવાની છે અને ચોથી જીતી જશે ને પાછો બીજી ફેર આવશે. નારે પછી આવે જો આવશે પછી તો શું રમવા આવે? અરે પછી પૂરું. પણ ખરેખર ખૂબ સરસ મજાનું આયોજન છે, લાઇટિંગ ખૂબ સારી છે, ગ્રાઉન્ડ ખૂબ સારું છે અને આખી આખી ઓર્ગેનાઇઝર કમિટી ખૂબ સારી છે. ઘણા બધા પ્રેક્ષકો આયા છે, ખૂબ આનંદ થઈ ગયો, મજા આવી ગઈ છે અને તમે બધાએ ખૂબ સપોર્ટ કર્યો છે. આ કોઈ ફોટો પાડો રહી જાય તો ત્યારવાળા આપણે શેટું છે નહીં, આવતા રહેજો, પિક્ચર બનાવશે આખું તમ તારે. બરાબર. બાકી મજા કરો, હસતા રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો, થાચા પાચા હોય તમારા વિડીયો છે જ. જોઈ રાખો, ભૂકા કાઢો. જય માતાજી. અને આ ચેનલની અંદર લાઈવ આવતું હોય છે.
RYC.
હા, RYC 0.2.0, RYC 2.0 ચેનલની અંદર લાઈવ આવતી હોય છે આ ક્રિકેટ ટુર્નામેન્ટ, તો ચોક્કસથી જોજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો. અને બાકી મજા મજા થાય, લીલા લહેર થાય. પણ આ જે જે બધા પ્રેક્ષકો જોવા આવે છે, કોઈ બાઇક લઈને આવતા હોય, કોઈ ગાડી લઈને આવતા હોય, કોઈ રિક્ષામાં આવતા હોય, ઇકોમાં આવતા હોય, બધાને વિનંતી છે ખૂબ શાંતિથી હળવે હળવે રાગે રાગે આવવું. રાત છે, રાતના જનાવર આડા ઉતરે, ગમે ઉતરે, કોઈ નક્કી નહીં. આપણો પરિવાર હોય છે, ઘરે આપણી બધા રાહ જોતા હોય છે, બાઇક નો કોઈ ભરોસો હોય નહીં, એટલે ખૂબ શાંતિથી સાવચેતીથી આવજો, એ બધાને વિનંતી. બાકી તમે બધાએ ખૂબ સાથ સહકાર આપ્યો છે, આવો નવો આપતા રહેજો. આ આયોજક મિત્રોને સાથ સહકાર આપજો અને થાચા પાચા તમારા વિડીયો જોજો, બનાવવાનું ચાલુ જ છે અમારે, બરોબર. બાકી સરસ મજાના કોમેન્ટર મળ્યા છે, ખરેખર આમ 5 કલાક બેહો ને તો કંટાળો ના આવે કોમેન્ટર છે. અને શેખ શ્યામાળા સારી નાખે એવડો એમનો પહાડી અવાજ બૂમ પડાવે હો. હા, રહીમભાઈ અમારો કોમેન્ટર, ખરેખર ખૂબ આનંદ થયો અમને કોમેન્ટ્રી આપીને, ખૂબ મજા આવી. બાકી મળતા રહેશું આવી જ રીતે અવનવા આયોજનની અંદર. પણ આ ટુર્નામેન્ટમાં ઘણી વાર મળવાનું છે હો, તમે બધા સાથ આપજો, જીતવાનું જ છે આપણે, બરોબર. બાકી મજા કરો, હું હવે ઘડીક બેઠો.